નવો ઇતિહાસ બનાવવાનો છે. આજે આપણે જાગૃત થયા, એક થયા, એ જ આપણો વિજય છે. રાજપૂતના દીકરાને ડરવાનું ન હોય, મરવાનું હોય તો મેદાને પડવું. એટલે હું કહું ને કાયમ માટે કે જેનો બાપ એક હોય એની વાત એક હોય, જેનો બાપ ફરે એની વાત ફરે. એ ક્ષત્રિય છીએ અમે. અને આજે અમે વટવચનથી રહીએ છીએ. અને અમે તો દરેક સમાજનું આટલું બધું આપણને અઢારે અઢાર આલમનું આપણને મહત્વ જે ખરેખર આપ્યું, એ દરેક અઢારે અઢાર સમાજનો વંદન નહીં, પાઘડીથી સલામ કરું છું કે આજે તમે ક્ષત્રિયો સાથે રહ્યા. ક્ષત્રિયો તો કાયમ તમારી સાથે હતા જ. ભગવાન રામ અને કૃષ્ણથી પ્રજાનું રક્ષણ કરવા માટે, આ દેશ માટે, છાત્રધમ માટે, ગૌરક્ષા માટે એ ગામે ગામ અમારા પાળિયા છે. એટલે એમને બાપુ કે છે, કે છે ને? તો બીવો બીવાનું શું કામ? આપણા દાદા કૃષ્ણ ભગવાન રહ્યા ને, એનો જેલમાં જન્મ થયો હતો, કા જેલમાં કા મેલમાં. તો આપણે તો જેલમાં નથી જવાનું, આપણે જવાનું છે પેટીએ. બેટી બચાવો, પેટી છલકાવો. દરેક રાજપૂત એક પ્રતિજ્ઞા લે આજે Anandના સમેલનમાં. Anand નહીં, આખા ગુજરાતના પણ આવ્યો. તમને આજે કહું છું, તમને જોઈને મને ખરેખર કલ્પના આવી નહોતી. અને જે યુવાનોનો મને પ્રેમ મળ્યો અને મને આવવા માટે આટલા બધા આમંત્રણની જરૂર ન હોય કે આ ઈ રાજપૂત મેદાનમાં ઉતર્યો છે, મરવા માટે પાળીઓ થવા માટે તૈયાર છે. મારા સમાજ માટે, મારી બેન દીકરીઓ માટે પાળીઓ થવું હોય તો આ સદીમાં નથી થયો, પણ પાળિયામાં મા ભગવતીના સોગંદ પેલું નામ મારું. જય માતાજી, જય ભવાની. તમારો ઉત્સાહ અને તમારી તાકાત જોઈ લીધી. આજે આપણે જે એક છત નીચે બેઠા ને અહીંયા જ આપણો વિજય જાહેર થઈ ગયો. એટલે હાર જીતથી કોઈ દી ડરવાનું નહીં, મોતથી તો ડરવાનું નહીં, પણ હાર જીતથી પણ નહીં ડરવાનું. હાર જીત તો છે ને ગૌણ વસ્તુ છે. આજે આપણો વિજય થઈ ગયો ને, એટલે પરસોત્તમભાઈનો આભાર માનવો જોઈએ કે અમને એક બનાવવા નિમિત્ત બન્યા, ભાજપનું પતન કરવામાં નિમિત્ત બન્યા. તમે ભાજપની પથારી ફેરવી અને અમને એક બનાવ્યા. એ પરસોત્તમ બાપા, એ મા ભવાની આવી હતી તમારી જીભે. અમારી નારી શક્તિ આ કેસરિયા કરીને સામે બેઠી. બોલો, આ રાજપૂતાની રણ મેદાનમાં આવ્યો હોય આ સદીમાં, હજી તો તમારામાં ખેલદિલી ને ખાનદાની હોત ને, તો આ મારા સમાજનો આટલો રોષ, તમારા પાપે ભાજપને આટલું નુકસાન, અને છતાંય પક્ષ એક વ્યક્તિ માટે જો આટલું નુકસાન ભોગવવા તૈયાર હોય તો હવે ભોગવવા તૈયાર રહેજો 7 તારીખે.
અને ક્ષત્રિયો, એક ઇતિહાસ તમે બનાવજો. હું ગુજરાતને સમગ્ર ભારતમાં દાખલો આપીશ આણંદનો કે તમારું મતદાન 95% થવું જોઈએ, 95%. અન્ય સમાજને સાથે રાખજો. તો તમારો જન્મ ક્યાં થયો છે? રાજપૂતાનીમાં કે રાજપૂતાનીમાં? અરે ભગવાન, દરેક ભગવાનને તમે જો રાજપૂતાનીની કુખે જન્મ લીધો છે, એ ભગવાનને પણ ભૂખ હતી કે જન્મ લેવો તો અહીંયા જ લેવો. તો જો ભગવાનને ભૂખ હોય તો તમને શરમ આવી જોઈએ. હે સમાજના વિરોધીઓ, તમને અમે ક્યાંય ડિસ્ટર્બ કર્યા નથી. આપણે કીધું કોઈને? આપણે એટલું કીધું કે અમને સમજાવવા ન આવતા, પરસોત્તમભાઈ ન સમજાવી ગયા તો અમને હું તંબુરો સમજાવી શકો? પરસોત્તમભાઈ તમારું 9 મહિના તો આ તો 22 કરોડ ક્ષત્રિયનો પ્રશ્ન છે. આપણે તો આંદોલન આપણે ગુજરાતમાં કર્યું, તેના પડઘા ઠેઠ રાજસ્થાન, એમપી, યુપી, 15-16 રાજ્યોમાં પડ્યા છે. મહિપાલસિંહ જેવો યોદ્ધો હોય, 22 22 રાજ્યમાં કરણી સેનાની સ્થાપના થઈ હોય. આમાં કરણી સેનાનો તમે આભાર એટલે માનજો કે કરણી સેના જે રીતે કૂદી પડી છે ને રણ મેદાનમાં, એટલે આ જોર આવ્યું ને જોર, એ ઘર સુધી ને ચૂલા સુધી ગયું છે. હું તો રાષ્ટ્રીય લેવલ સમાજની સેવા કરું છું, 40 વર્ષથી સમાજની સેવા કરું છું. મને એવો કોઈ ડાઘ ન લાગે. મારી પાસે હોદ્દો હોય તો મેં કઈક કૌભાંડ કર્યું હોય ને, મારું કૌભાંડ તો તમે કાઢી દો, એ તમારું નીકળે, સરપંચથી મંત્રી સુધીનું, અમારું ન નીકળે. આવડા આવડા બટકા લઈને બેસી ગયા છો અને મોઢું કરી દીધું બંધ. શરમ નથી આવતી? બોલો. પાછા પ્રચારના પ્રસારે હોત કરે, પછી આપણે ફોન કરવા પડે, બંધ થા, તારી દુકાન બંધ કર. આ ખરેખર જો અત્યારે ક્ષત્રિય સમાજ સાથે ન રહ્યા હોય તો આપણે એને મજબૂરી નથી કર્યા, પણ હું તો મારી ભાષામાં વાત કરું ને તો ખરેખર એટલાને નાઈટ બાર મૂકી દેવા જોઈએ. અમે ક્ષત્રિય તરીકે તમને સ્વીકારતા જ નથી. હા, તમે ક્ષત્રિય તરીકે મેદાનમાં ના આવો તો કઈ નહીં, મૂંગા તો રહ્યો ને, તમે મૂંગાઈ નથી રહ્યા. એટલે આજે વધારે વાત નહીં, ઘણા બધા વક્તાને બોલવાનું છે, નકર મારી તો તમને ખ્યાલ જ છે કે 10 બોલમાં જ 100 રન કરવાના હોય અને કરું છું, એ આપને ખ્યાલ છે. અને મારી બે જ શક્તિ છે, આ ગળામાં 4 માળા પહેરીને એ મારી ભક્તિ છે, 3 કલાકની રોજ, એમાં શક્તિ છે. અને બીજી શક્તિ મારો સમાજ છે ને, એ મારી શક્તિ છે.
એટલે આટલી તાકાતથી લડું છું. મને સમાજ ઉપર પણ ભરોસો હોય છે. ઘણા એમ કે પીટી બાપુ તમારું આવડું મોટું સામ્રાજ્ય છે, આ લોકોએ કેજરીવાલને નથી મૂક્યા, તમને મૂકશે? એ પેરા કપે હળમતિયાથી આવ્યો તો પાછો વયો જાય, ખોખારો ખાય. મને તમે ડરાવો માં, અને એવું થશે. આ મારા Anand ના શબ્દ સાંભળી લેજો, થશે જ. પણ આપણી તૈયારી છે. આવો ભાઈ, welcome. જેને આવવું હોય ને, ઈડી ને ડીડી ને ફીડી ને આવો ને, કાંઈ વાંધો નહીં, બરાબર છે. હશે ખોટું હશે લઈ જશે. તો મને ખબર પડતી હોય, હું ખાખી બાવો હતો 20 વર્ષ સુધી, અને અત્યારે ખબર નથી મને કે આ રણ મેદાનની અંદર મને શું શું નુકસાન થાય. એટલે નુકસાન જોવે ક્ષત્રિયના પેટનો નો કહેવાય. માએ જન્મ આપ્યો તો આપણી પાસે ક્યાં કાંઈ હતું? જવાનું છે એ રીતે જ. કપડા વગર આવ્યા હતા ને કપડા વગર જવાનું છે. એ તૈયારી રાખવી પડે તો જ આ યુદ્ધ જીતી શકાય. અને મારી તૈયારી છે એ તમારા ભરોસે અને તમારા વિશ્વાસે છે. અને પીછેહટ ન કરતા લડવાનું છે. આપણે તો જો શાંતિ દૂત બનીને જેમ ભગવાન ગયા ને કૃષ્ણ ભગવાન, પણ તોય હું એમ કહું છું હો, જે થયું છે એ સારું થયું છે. જો એને ટિકિટ કાપી હોત અથવા ઉમેદવારી પાછી ખેંચી હોત તો આપણે એક નો થયા હોત. એટલે એનો આભાર જ માનવો જોઈએ. એને એ ભગવાને કબૂતી હુજાડી એને. એટલે ઉમેદવારી આ રોષ જોતા એને પાછી ખેંચી લેવી જોઈએ. આપણે રાહ જોઈ હતી ને, ફોર્મ ભર્યું 16 તારીખે, પછી 19 તારીખે આપણું પાર્ટ 2 તો ચાલુ થયું 22 તારીખે, ન ખેંચ્યું પછી. હવે પાર્ટ 2 માં અમે અહીંયા પહોંચી ગયા તો હવે પાર્ટ 3 નો કરવો પડે એટલું યાદ રાખજો. અને પાર્ટ 1 અને 2 આવું હોય તો 3 કેવું હોય તમે કયો. એ આ તો ટ્રેલર છે, પિક્ચર તો બાકી છે. પિક્ચર તો હવે ઉતારવું છે, પણ ટ્રેલરમાં અમે ખતરો કર્યો હે તો સમગ્ર સમાજ એક થઈ ગયો, તો પિક્ચરમાં શું થાય એ તમે બેઠા બેઠા વિચારજો. અમે તો વિચારી લીધું છે શું થાય.